હેલો મિત્રો, નમસ્કાર. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. અને જીરાની જે આપણે ફોમચી છે એમાં કેટલા દોણા છે એને આપણે ગણશું આજ વિકાસની. એ આર્ય ફોમચી છે, મોબાઈલ તમે ફોમચી પર લાવે એટલે આપણે ઘણો હું લાય ફોમચી ઉપર ફોકસ કરી દીધો. હવે ફોમચીમાં કેટલા દોણા છે ને તમે બતાડો, બરાબર? 1, 2, 3, 4, 5, 6, 7 ને 8, પછી 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20 અને આ 21, 21 દોણાની એક ફોમચી છે. આ બનાસકાંઠા જિલ્લાનું જીરું છે. જો એક ફોમચીના 21 દોણા છે. તો જીરાનો આવો મિત્રો છે, ફાલ બધો આવેલો છે અને આવી રીતે પાકેલો જુઓ, આ બોરનું બધું જીરું છે.
ખારા ધધ પોણે.
મેઠું પાણી છે કેનાલનું, નર્મદા કેનાલનો કે નહીં, નર્મદા કેનાલનું પાણી છે, બોરનું પાણી છે. અને આવી રીતે છે. અને તમને અધરે અધરે વિડીયોમાં બતાવું જેવા દોણા છે બીજા. આ તમે દેખો, આ કેવી રીતે દોણા બીજા પાકેલા જુઓ, ભરપૂર માત્રામાં પાકેલો. હવે આ જીરું છે ને હજી 20-25 દાડા ઊભું છે, પછી એનો વાઢ આવશે, પેલો વાઢ નહીં આવે, પછી એની કાપણી કરવામાં બને છે. આ જુઓ,
ખેડૂત કેવો કામ કર્યો છે.
અને પાણી થોડુંક મોટું હોવાના કારણે આ દોણા છે ને વજનવાળા રહે છે, પતળા નહીં રહે. ને અમુક વખત છે ને દોણા પતળા હોય વજનમાં ન હોય, તો આ વજન આ ધોણા જેવા વાળો પાકેલા દેખો, બધે બધું ધોણા જેવું જ પાચેલું છે.
ખેડૂત કે પાવ આવ્યો ચાર કે પોણે પાવ જો હવે વળ્યો.
અને આમાં કેટલા પાણી આલેલા છે કુલ? ચાર પાણીનું જીરું છે. દેખો તમે, આ બધું ચાર પાણીનું જીરું છે. અને ચાર પાણી પાકેલું, કોઈ બગાડ બગાડ કોઈ છે નહીં. વિકાસના ખાલી બે ડોઝ આલ્યા, નોર્મલ ડોઝ. અને માં ફૂદકા ધોળા દેખા ને અજમાનો છે, અજમો થશે અંદરથી.